સમીમાં તંત્રના પાપે વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. એસટી બસ ન આવતા વિદ્યાર્થીઓ લટકીને મુસાફરી કરવા મજબૂર બન્યા. વેડ, બાદરગંજ, અમરાપુર ગામના વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. ખાનગી વાહનમાં લટકીને મુસાફરી કરતા વિદ્યાર્થીઓ 30થી 40 કિલોમીટરનું અંતર કાપીને શાળાએ જઈ રહ્યા છે. વિષ્ણુ ઠાકોર જોડાઈ ગયા છે. વિષ્ણુ, આવી પરિસ્થિતિ શા માટે ઊભી થઈ રહી છે? શું કોઈ સરકારી વાહન ત્યાં ઉપલબ્ધ નથી હોતું, જેના કારણે વિદ્યાર્થીઓને આ રીતે જોખમી મુસાફરી કરવી પડે છે?
એ પ્રતિ ચોક્કસથી પાટણ જિલ્લાના સમી તાલુકાના કચ્છના રણને અડીને આવેલા ગામડાઓના ધોરણ 8થી 12ના વિદ્યાર્થીને અભ્યાસ અર્થે જવું હોય તો સમી બાસપા ભદ્રાની શાળામાં જવું પડે, જે શાળા આશરે 30થી 40 કિલોમીટર અંતરે શાળાઓ આવેલ છે. જેથી તંત્રને બેદરકારીને કારણે વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે અને ખાનગી વાહનમાં લટકીને શાળાએ પહોંચી રહ્યા છે, જ્યાંથી ક્યાંક વિદ્યાર્થીના જીવ જોખમ મૂકીને અભ્યાસ કરવા પહોંચતા હોય છે. આજે ટીવી પર દ્રશ્યો દેખાતા દ્રશ્યો કહી રહ્યા છે કે જે વિદ્યાર્થીઓ સમયસર ખાનગી વાહન ના મળતા ક્યારેક શાળાએ પણ વિદ્યાર્થી પહોંચી શકતા નથી અને શાળાએ ઘરે સાંજે પરત ફરવું તો સમયસર વાહનો ન મળવાના કારણે મોડી રાત સુધી વાહનો માટે દોડધામ કરવી પડે છે. મોડી સાંજ સુધી વાહનો પરત ના મળવા વાલીઓ પણ ચિંતા સતાવે છે, જેથી વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે પણ તંત્ર દ્વારા સત્વરે એસટી બસની વ્યવસ્થા કરવામાં આવે તેવી વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. જે દ્રશ્યો દેખાય છે તે સમી તાલુકાના બાદરગંજ, વેડ, અમરાપુર જે કચ્છના રણના અડીના વિસ્તારો આવેલ છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.